કાકા, એ કાકા, બહાર આવજો.
ચમ બોખા પાડી ગયા?
જોવો ખાલી.
આ ખોગા વળી શું લાવે છે?
કાકા, ખોખું નહીં વસ્તુ છે.
તો શું વસ્તુ લે? ઘોડો લાગશું ફેરથી ના તું વાહન મેલવાનો
હનો ઘોડો? કાકા, ઘોડો નહીં વાહણ મેલવાનો, અમાવ કહું
ના હોય અલ્યા તારી લા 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 ચેક કરું હતા જ ખરા.
તો પછી હું ચેક કરું? આમ શરમ આવક નહીં આવતી તમને?
ચમ
હાલ ચેક ના કરાય, આ બાર ના પડાય હાલ.
અલ્યા પણ જોવાય જ ખરા કે?
કાકા, ના જોવાય હાલ. જાણી સંકટ આવે ને આપણા ઉપર, તાણીઓનો ઉપયોગ કરવાનો.
લા લા હું મેલ દઉં લાય.
હા, હાલ મેલ દો ખાલી.
વાનો શોખ તો મને ઠેઠથી હતો હો.
તેમાં તો મને યાદ આવ્યું એટલે લાયો.
અલ્યા આ તારી આ ડોહો શું કરો છો ભાઈ? ઓ ભૂમતા ડોહા,
હા હા હરીભાઈ,
આ શું કરો તમે?
હા શીલો નાખો છે, એક ભેલ આવું છું ને અમે તે કીધું શીલો નાખું કે
શીરો નાખો પણ થોડો હાજર નાખો પેલું મકા.
કેમ?
તાણ આ હમણાં શું કરો નાખો છો?
અહીંયા પણ હરીભાઈ જગ્યા મારી છે યાર, એટલે પછી મેં કીધું કોમ આવે. હવે ખાલી ખોટું એક ભે કીધું વધારું છું તો હવે વય નાખું.
કને કીધું જગ્યા તમારી?
હે કેમ?
જગ્યા મારી સારી.
અરે તમને યાર વાકણ ભોગાવા આલિયામાં યાર તમારી જગ્યા
તો નવાઈ થી પાંચ વર્ષથી જગ્યા ભોગવું છું, જગ્યા હવે મારી થઈ ગઈ.
એવું થોડું હોય યાર. હરીભાઈ આવું કેમ બોલો યાર?
અરે આવું થાય હવે તો.
કેમ એવું
ઓવે આ વાળો આખો મારો હવે.
સવી રીતના હોય વાત કરી છે તે કાઢિયા દોડ દોડે બોલ થોડું.
ડોળો ડોળા તમે બોલો ને કે હમણાં થાપ ભેગા પડ્યો છે ઊંધા હમણાં.
હા છાજ વધી થાપ મેળવવાના તો બધા હવે પેદા થાય બજાડા.
અરે અત્યારે નીકળી જાઓ, ઉંમર હું જોઉં છું ને કે હમણાં ગુંથડું વળીને પડ્યા હો તમને.
શું શું કરે શું કરે તું શું કરે?
અરે ફૂમતા કા જતા હજી ફૂમતા કા કહું તમને,
ફૂમતા કાકા ની ફૂમતા ભાઈ કેવા પડશે, વાપરી લે મારી વાત.
હજી હું કહું છું થોડું તમને મોન આલું છું, અહીંથી નીકળી જાઓ ને મારે બારવટું ખેલવું પડશે હો.
હા જાય વધી કાળિયા બારોટું ખેલવાના તારે છે ને, તારા જેવા માય કાંગલીઓને કોમ નથી બજાડા. હેડોથી
મને અરે ડોહા હમણાં હમણાં બે દેવું પડશે કહું છું તો નીકળો હોય છે.
હા તને ડોહાની વભાઈ ખાડો તો વાંકણ જ થાય છે તારે. તારે જેમ કરવું એમ કર.
લે.
આકારો કેવો હોય, ખાડા હોય.
આ એક કોસે અમને ફોડી નાખો ફોટો અમને.
એ
ક્યાં ઓળખે છે તું? ઓળખે જ થશે ખાડો.
એ ડોહા,
શું છે?
જગ્યા ખાલી કરવી છે કે નહીં?
આજે આ શું લઈને આવ્યો તું?
દેખાતું નહીં, બંદૂક છે.
અહીંયા પોપટા ફોડવાનું રમકડું લઈને તું મને શું બીવડાવતો છે કાળિયા?
હે, પોપટા ફોડા રમેકડું આવ્યું.
હે, હવે હેડ ઉપર ઉપર ને હમણાં મેં કોઈ હમણાં ફોડામાં મને રંગાઈ જાય પર હમણે.
અલ્યા, હા, આ બીજી ગોળી જો છે માથા હુહરી.
હવે ના ના ના, તમે કોઈ આમ, તમે કોઈ આમ, બસ.
બોલો, જગ્યા કની?
તમારી તમારી એ તમારી
હા, હું તો આલું. અને પછી નીકળશે કોણ હવે?
તમારી. હા, મ મ મ મ મ
ઉપર
બસ.
ઉપર.
અલ્યા ના ના ના, હા નાખો અરે ભાઈ.
અલ્યા અલ્યા, શું
હા યા બાકી જો મારો છે જ્ઞાન ચકડી વાતમાં મારો છે, બંદૂક લઈને આવતો હતો તોથી લાવ્યો છે. આજે બચી ગયો ને આ મને આ કપાળ નતું મને મારું.
એ છોકરા, તારે કાકો તો જ્યાં
કર્મોય
તો બોલેલા ને કે પેલા ભૂતકાળ પૈસા આલવા દો.
બોલાવ.
બાર મહિનાથી ઘરમાં જ બેહી રહ્યો છો.
બોલો ભૂપતજી.
હવે હું બોલે, આ ઉચાણી આવી, હવે પૈસા આલો કે પચાસ હજાર રૂપિયા?
અરે આલુ છું, પેલા મને સીઝન તો લઈ લેવા જો. હારી
લે ભાઈ, તમારી સીઝન આવતી નહીં, મારે અમને અમે કેટલા દાડા વાયદા પછી રાખવાના? વાત કરો છો.
વાયદા નહીં, હલકા સાઈડ એક બે મહિના માલ દેવું.
ના ના, એ બે બે મહિના નહીં, મારા હાલ પૈસા જ જોઈએ. હું પૈસા લેવા અમારે ભરવા એક જગ્યાએ.
અરે ભૂપતજી, મારા કોઈ તમારા પૈસા રાખવા નહીં, હાલ પડ્યા નહીં મારા ભાઈ.
અલ્યા ભાઈ, તમારે પડ્યા હોય કે ના પડ્યા હોય, તાકાત ના હોય, ચુકા લેવા આવો છો? અને લેવા આવો એ વખત તો ગળતા ગળતા આવો છો, અને હવે અત્યારે વાઘ થઈને બેઠા છો.
એની વાત નહીં ભૂપતજી, પૈસા કોઈ તમારા લઈને મેં ગુનો નહીં કર્યો, હાલ દેવો કોઈ ના નહીં પાડી મેં.
તો મેં ગુનો નહીં કર્યો. આમ તો આખા મલકને વ્યાજવા આલું, તમારું વ્યાજ નહીં લીધું. ખાલી હમણાં મૂડી મૂડી જ માગું પચાસ હજાર.
અરે વ્યાજ લઈ લેજો, બીજું શું
મારા વ્યાજે નહીં જોતું કોઈ નહીં, મારી મૂડી લાવો ને તમે પચાસ હજાર.
વાત કરો છો? પૈસા લઈને તમારા જેવા માણસોનું ખંભાનું અમારે લ્યા.
હરીજી પૈસા આલો, નકે પછી તમે મને નહીં ઓળખતા.
અરે તમે મને ઓળખતા.
ગોમ વચ્ચે લેબડે બોધીને માર્યો એટલું ભૂલતા હશો પાછા. મને ઓળખો છો ને તમે?
હે,
મને દયા નહીં આવતી અમૂર્દી.
ગોમ વચ્ચે એ પાછો લેબડો બોધીન.
ઓય ઓય,
લ્યા તઈ બે હું પૈસા લઈને આવું.
તમે ઓળખતા નહીં મન? પૈસા લાવો છો ને મને ફટાફટ હેડો.
ના ના, આ દેવા પૈસા તમારા જ નહીં રાખવા.
જો કે આવા એના માગતા પૈસા હાલતા જોર આવે છે.
શું કીધું?
હરીજી હરીજી હરીજી, કોઈ નહીં કીધું મેં.
હા બોલ, શું હતું? શું લેવું છે તાર?
કશું નહીં, કશું નહીં લેવું,
કેટલા હજાર આલુ?
કશું નહીં જોતું મારે, તમે તાર રાખો.
એમ નહીં કેતો હું, અમી નમતી મેલો એટલે તાર જેવા એલફેલ આવીને મને ધમકાઈ દો એમ.
ના ના, અમારી ભૂલ થઈ છે, અમે ધમકાયા તમને.
અલે આ તો હજી બંદૂક છે મતાઈને કોણ ઓનો ભડાકો કરો ઉપર નથી હેટ. અને પૈસા લે વર્તવા વગડે પગને મેલતો તું.
વાહ કાકા વાહ, ખરેખર આ રૂપ જોઈને તો મને બીક લાગે હવે.
અલ્યા આ તો ગમો હંપે મને લેવા માંડ્યો એટલે બધું મેલ દીધું તું. આ તો હથિયાર લાઈન ફેરથી બધું ઉપડાવ્યું મન.
જોરદાર લાયક નહીં
મસ્ત કોમની વસ્તુ લાવ્યો છે તું.
તો પછી
એક કામ કર, જે કાળી મેચ લેતા
ચમ મોસમ ભરવી હે?
તિલક તિલક
હા હા,
ઓ ભાઈ, મારા બદલે હવે ગોળી લાવી દે તું.
ઘોડી.
ઓવે
પણ કાકા તમારો ચો પગ ભાજ્યો હોય?
અલ્યા તું મારું બારવટું લજવી છે બેઠો બેઠો હોય. અલ્યા ગોળી પેલી ફરવા બદલે
ઘોડી.
તાણી
કાકા તમારા માટે તો આજ ન્યાત લાવી દઉં, હું વાત કરો.
એમ તાણ
અને કલર ચિયો કાળી.
કાળી.
હા તો મસ્ત મેચિંગ થાય.
હા
તમે કાળા ઘોડી કાળી.
લેડા હું જઉં, ફોજે આવ્યો ઘેર.
હારું
હવે
હારું હેડો.
ચોજો સોમો ભુજી
ગામમાં
ગોમમાં જોશે એમ? ગોમમાં હરખા રહેજો ને, ગતા નાતા થઈ જાવ પાછા.
તેમ હરી હેજી વેજી મેં શું ગુનો કર્યો?
એટલે તમે કોઈ ગુનો કરે ની વાટજી બેસો હું.
પણ હરી છે શું
અરે આ તો તમે ચેતવી દીધા ના કેલકાર તો ભડાકો કઈ ઉડાડી મેલ્યો.
એવું છે?
ઓવે ભલ ભલા ખવડાવશું હું આટ્યો.
સારું સારું, કશો વાંધો નહીં,
મારું નામ છે હરી બારવટીયો.
હશે હશે. મારો ઓળખ્યો. મને મોઢેથી મોજ ઉડાડવાની તાકાત નથી ને આમાં શું મને ઉડાડવાની વાત કરે? આ ખબર નહીં પડતી હોય હોમે મોણા કોણ છે? કોને ના મેલું ઝાકડા ફીટ કરી નાખું. કેટલા દાડા ઉડાડ ઉડાડ કરે સારે.
લે ભત્રીજા, આ ભત્રીજા તોય જો તો કાકા, શું શું હોય? જીવ બતાવી નેઠ આવ્યો છું.
ચમ?
પેલા હરિયા જોડે પૈસા લેવાના તો જો.
હા,
તે મારો બેટો બંદૂક લઈને આવ્યો.
હરીબા બંદૂક લઈને આયા?
અલ્યા ઉલાળી મેલો તમને.
લે કાકા, હું મશ્કરી કરો?
એટલે તને મશ્કરી લાગે, મારા તો આ પરસેવો છૂટી ગયો. એકી પટ્ટીએ ઘેર આવ્યો છું.
પણ આપણે તો માગતા લેવા જતી, એ ચો લૂંટફાટ કરવા જાત તમે?
એટલે માગતામાં મારો છો રીત છર મને કે નથી હાલવા કે, અને ઘણું બોલો મને કે વાન ઉલાળી મેલ્યો કે.
બંદૂક બતાઈ.
આ આવડી મોટી બંદૂક છે એના જોડે. હવે ગમે તે રસ્તો કાઢી નાખે, પૈસા જ્યાં આવતો નહીં.
પૈસા થોડી એમ જવા દો.
તો પણ કોઈક રસ્તો કાઢ.
રસ્તો તો હવે બંદૂક લઈને બેઠો એટલે હું કરવાનો હવે?
તાર માર તો એ હરિયો બંદૂક લઈને બેઠો હોય, તાર કાચી કોઈ હુજવા દેતી નહીં.
હળો પેલા માફુ કાકા વાત કરો. ઈયાના હરીબેન હારા આ રીતે પૈસા તો આપણને પટાઈ આલે એટલા.
મોન છે મફુ કાકાનું?
માફુ કાકાનું મોન છે જ કી આપણે ના દવા કદાચ ફેર આ તો બંદૂક બંદૂક ઘોડો દબાઈ દી તો ઉલાડી મેલે, ખબર છે?
હું તો નહીં જવું એમ એમ તારા ઘેર.
તો હું કેવી રીતે જઉં તાણ?
હાર લે મફુજી જોડે હેડ તું ફટાફટ હેડ.
ઓહો ભૂમતા કાકા આવો.
વાહ બાપુજી,
તો આજે મારા ઘેર ભૂલા પડ્યા તમે?
કઈ નહીં આવીને બેઠો છે, પણ હવે તમે નતા શું કરું? બાપુજી મારો બેટો જબરજસ્ત ગજબ કર્યો છે.
ચમ?
તાની આ હર્યો નથી,
ઓય
પલોટ પડાવી લીધો છે મારો, ઉપરથી મારો છો ઝઘડો કર્યો મારે અંગત.
ઓહો
તાની હું કહેવા દે આમાં મારો છે ઝઘડો કર્યો, અને ઝઘડામાં ઝઘડામાં મારો છે બંદૂક લાવ્યો છે આવડી મોટી. તમે જોવો તો મારે તો આટલે રાખી, મેં કીધું આઈ જાય પછી રમકડા લઈને આવ્યો છે, તો મારે ફાયર લઈને સીધું હવામાં ફાયરિંગ કર્યું.
ઓહો, આ હાચી બંદૂક સારી?
માની જોગન ભાઈ હાચી બંદૂક. હું તો દોડ્યો એ કરતી મારો જીવ બચન, હું તો ચમચમ દોડ્યો છું ને એ હું જાણું છું.
અરે મને ધમકી આલી, પણ મેં તો ફૂમતા કાકા સિરિયસ લીધું જ નહીં. મેં કીધું આ તો નકલી બંદૂક હશે.
હે
ઓય મને ખાસી ધમકી હેજી વેજી આલી.
ના ભાઈ, અલ્યા
તાણ મને ક્યાં છે ગામમાં હમારા જો ના ઉલાડી મેલ્યો.
ઓ તારી આ આવડા મોટા મફુજી લે ધમકી આલી.
તાણ ઓય ફૂમતા કાકા હું જ વિચારમાં પડી ગયો, હું આને અચાનક પ્લાસ્ટિકની પોખો ચોથી લગાવી.
ઓ તારી, હા એમ કહું છું તાની મારું બધું અચાનક આ મારું બધું આ શું થયું બધું?
કશો વાંધો નહીં ફૂમતા કાકા, તો એનો રસ્તો કાઢીએ આપણી.
પણ કોઈ કરવું પડશે ને લોસા વાગશે. મારી એકનો એક પલોટ છે, બીજું કોઈ છે નહીં મારા જોડે.
એ તો બરોબર છે, પણ કોઈ પાણી પાણી પીધું તમે?
ના
બે હું પાણી ભર લાવું.
કે જા બાપુજી, ઓયા આવો કે
બે બે આવ આવ.
લ્યો ફૂમતા કાકા આવો ભુજી.
ઓ મફુજી,
હે મારી
વાત કરો કાકા.
મફુજી મફુજી અળીએ ચડાઈ દીધા
કેમ?
મોણ
તાણે હવે માણસો પૈસા લઈ જાય છે અને ઉપરથી લેવા જાય એટલે પછી બંદૂકો લઈ લઈને હમા થાય છે.
તાણે
ઓહો, વળી તમને કોણ વાય થયું બંદૂક લઈ?
તાણે હરીબા
ઓહો, ફૂમતા કાકા,
અરે મને વાય પડ્યો છે હવાનાનો.
ના હોય.
તાની
આજ તો આખા ગામમાં ચર્ચા હારી જ થઈ ગઈ છે કે હરી નામનો કીડો આખા ગામમાં આદૂષણનો ફેલાઈ દીધું. આ
પોપટજી પલ્લો તે મારો લઈ લીધો છે ને મારો શું ઉપરથી તાની
આ ફૂમતો કાકો ઈ જ રાઈડ લઈને આયા.
તમારે પચાસ હજાર રૂપિયા વગણ વ્યાજવા મેં આલ્યા તા તો મારો જો અત્યારે બંદૂક લઈને ખડોનો મને ગાંઠ્યો હતી.
બાપુજી કોક કર્યો હવે, કોક કર્યો. આ જો હવે
તમે ઉભા રહો, અમારા પચાસ હજાર નો વળ કરી આલો, અમારે તાત્કાલિક જરૂર છે ને કાં તો હવે
પચાસ હજાર તો હાલ એકોરા મેલ દો, પચાસ હજાર નો સવાલ નહીં, પણ હવે આ બંદૂક ઉપાડી છે એનો સવાલ છે.
હવે મફુજી આનું તો શું કરશે?
આ હાલ ને હાલ હાલ તો હાલ ને હાલ ત્રણ કેસ બન્યા, કાલ દાડ કાલના દાડે ત્રણ હી બનશે.
વાહ બાપુજીને ધમકી આલી છે
ચમ ત્રણ કેસ
મને ખુદને ધમકી આલી છે.
તાની માની સોગન બસ.
તમને ધમકી આલી?
ઓય
ઓવે, મને તો તમે તો પચાસ હજાર આલ્યા છે, ઓય એને ગાળો આડો આડોશી પાડોશી માં છે, પણ મને તો હાવ હેજી હેજી.
તાની આ વાયન જો વાયન કશું દોષ નહીં યાર. બોલો
લે કાકા, આપડા તો વાયન જોડે આયા હતા, તો વાયને બીવરાઈ ગયો છે.
હા
પણ હવે વાભળો મારી વાત કે અમે હવે બોડા બોકડિયાને ઝઘડા આવી ગયા છે ને સોફેર ભેટા મારતો ફરસ આરે, એટલે મને ઝઘડા વેટવાની કોશિશ કરવી પડશે આપણે ચારણ ભેળા થઈ.
હવે ક્યાં હોને ગમે તે કરીને ભાગમાં પડી ગઈ.
હા હા,
પણ મફુજી કોક તલવાર લઈને ફરતો હોય તો આપણે ગમે તે કરીને ધોકાઈને પડતો કરે, પણ હવે બંદૂક લઈને આ તો હવે આપણે શિખર પચીસ ફૂટ આગળ હોય તો આપણે તો શેટાથી પડતા કરે.
હા
હવે એ તો એના રસ્તા છે. આપણે પચીસ ફૂટ ને પણ આપણે પાંચ ફૂટ છેટા હશે તો આપણી એને પડતા કરશે, એવો આઈડિયા છે મારા ભાઈ.
તો એવો કોક કોકી તાણી.
ઓભળો
હા મફુજી આ વાત સાચી તમારે કેવી.
તો પછી
આપણું ભત્રીજા લે હેડ હવે.
હા એટલે કાકા પણ વાત તો કો,
હવે તને હું કહું આગળ હેડ ને લે હેડ.
અને વાભળો, પેલી વસ્તુ પડી છે ને
વસ્તુ જ મફુજી બધી માર જોડે છે, તમે એવું કઈ ચિંતા કરો છો?
બસ તા
તું તાર હેડ હવે, હેડ છે હેડ. હવે મને હરાકત ચડ્યો છે, તું હેડ ને.
કોઈ ખબર ના પડી.
આ શું છે આજુ બધું?
ફૂમતા કાકા અંધારામાં તીર ચલાવ્યું છે અને મને વિશ્વાસ છે કે હોય સો ટકા અજવાળું કરી પાછું આવશે.
હે પણ શું છે એમ તો કોણ મને
હવ એ તો ફૂમતા કાકા પછી કેવું હેડો.
એવું એમ એટલે સારું જાય ને જે થાય
હવ કમ્પ્લીટ થઈ જાય, તમે સુખ શાંતિ નીંદર લઈ કેહો, મળી જાય.
અને મારા પલટ મને મળી જાય બસ. તાન મારે જો એટલું જો આપણે બીજું શું જોવે
બસ બસ, તમારા ખમાન મજા.
એવું સારું સારું.
હવ
એ અરે પૈસા લાય જલ્દી.
હા,
પૈસા લાય જલ્દી.
લ્યા વાને પેલા વાળું છે કે કૂતરાની પૂંછડી બાર મહિના ભોયમાં રહેતો હોય, વોકીન વોકી જ રે.
હવે તું જા ને, તું ખુદ કૂતરા જેવો છે, જા કાળિયા, પૈસા લઈને આ ઝટ.
મેં તને એક ફેર જવા દીધો, મારી ભૂલ થઈ ગઈ મને એવું લાગે.
પૈસા લઈને આ ને કે હલકા હાથ ને બાદ જુદા પડ્યા છે.
ઓ ભાઈ, ભગવાન ત્રણ ફેર જવા દે બરોબર, આ હારી બીજી ફેર નહીં જવા દે એટલે વાર રાખજે.
હવે હેડ ને, તું ખાલી વાતાનો જ વાઘ છે, બાકી તારા અંદર કોઈ નહીં ફૂંચી ખાવા. હેડ
લ્યા ઉભો રહો તું, આજ જો તું
હવે હેડ ને હોયથી.
જેને યાદ કરવું એ કરી લે તું.
મારા તો છેલ્લી ઈચ્છા છે જીવનની, ખાલી મારે એકડી બોલવી છે.
અલ્યા એ અભણ, એના કરતી માજ કોક માફી માજ પગમ પડી જા, એકડી હું ગણી છે તું?
હવે માફી માંગે બીજા ઈ આ નહીં.
અલ્યા રસ્સી જલ ગઈ
એક બે
અને આ એક
ત્રણ.
સાહેબ સાહેબ સાહેબ, બંદૂક નેચે.
કોણ
બંદૂક નેચે
ને જશે કે સાહેબ?
નકે એ ઘોડો દબાવ તો વાર્તા હે અને વાયકણ એક સેકન્ડ જ નહીં થાય.
અરે માર પાસે બંદૂક છે.
દબાય દબાય. પોલીસ ના અમે બંદૂક ભરાવે તો? હે પોલીસ ના અમે?
આ આ આ સાહેબ, આ આ સાહેબ
સાહેબ પટાઈ ગયો.
હું મારી વાત તો સાંભળો.
આ તો કાયદાથી તો મારા હાથ બાંધેલા ના હોત ને તો હોયથી ગોળી હુવર મુવર કાઢી નાખો તાત.
આ મારા હાથે બાંધેલા છે, વાપરો. આ જો આ કાકોરિયા ના જો, અરે વસીલીને ધમકાવા છે મન, પછી હું હથિયાર કાઢું કે ના કાઢું વાત કરો છો તે?
સાહેબ
વાસી લઈને ધમકાવા આવે એટલે તારો સામે અત્યારે આ કાયદેસર આ અત્યારે ગુનો લાગે તને ખબર હે? લાયસન્સ આવવાનું, લાયસન્સ બધા લાયસન્સ લાવવાનું.
નહીં કોઈ.
હો
આ તો મારો છોકરો લાવ્યો હોય, ખબર નહીં.
ચોથી બોલા છોકરા બોલા.
અરે છોકરા, એ અલ્યા વાય, અરે હેડ કી જલ્દી ઓમ.
કેટલા સમયથી કાકા બંદૂક રાખી હારી?
સાહેબ મારે જેટલા દાડાથી બધાને હેરાન કરે છે અને બારવટીઓ બની ગયો છે.
ચોથી લાવ્યા બંદૂક?
આ તો હું મેળામાં ગયો તો ફરવા એકન દુકાન.
લાયસન્સ લાય, લાયસન્સ લાવવાનું.
લાયસન્સ તો નહીં.
વગર લાયસન્સ વગર લાયસન્સ બંદૂક લઈ ભરાય તું?
ઓ સાહેબ, છોકરાને આડો.
કાકા
લ્યા જો કે આજ આજકાલના ખરબુડિયા જો કે હમણાં.
હા
સાહેબ, સાહેબ ભૂલ થઈ.
બે બે બે.
બોલતો ના હવે.
એટલે હવે આ બારવટીયા ખેલવા એમ ને?
બારવટીયા તો સાહેબ હું છું જ.
બારવટીયો એટલે હવે માય કાંગલી તારા કોમ નહીં.
ઓવે
એ બારવટિયા તો જે ખેલી જાય ને જતા રહ્યા માણસો.
અને સાહેબ એના અંદર તો બાર વટ હતો, ઓના અંદર એ મોલ્યું કશું નહીં.
હવે તું ખાલી ડાબડી જેવું ગબ્બી જેવું મોઢું કરે છે અને તું બારવટીયો બને? તારા આ કમરમાં કંદોરા વગર ધોત્યું રહે એમ નહીં અને તારા બારવટીયું કરવું છે? હા હા, તમને તો હવે બાપ બેટા બેન છે ને આજીવનની સજા થાય.
તાણે. એ સાહેબ, એ પેલા મારી વાત સાંભળો. વાયન જોડે હું સાઠ કે સિત્તેર હજાર રૂપિયા જેવું માંગુ છું.
એ એ પચાસ હજાર લ્યા.
અવાજ નેચે
જતા
સાહેબ ઉભા સીને કનો તન તો હાલે વાઢી નાખું હું.
બંધ થા, બંધ થઈ જા હવે, મારા હાથમાં છે ને કે
સાહેબ સાહેબ રાહ દો કે
લાયસન્સ વગર બંદૂકો રાખે ને હજુ.
હું સાહેબ પૈસા આલજો, શાંતિ રાખો.
બેસ. ભણવા
તારા બાપને બુદ્ધિ નહીં ને.
ભણવાની જગ્યાએ બંદૂકો.
ખાલી શોખ માટે લાવી દેવો, શોખ હે બંદૂક નો એટલે.
શોખ એટલે ગામમાં બારવટી લઈને આ ગભે લઈને બધાને બીવરાવાના.
ના ના સાહેબ, ના ના.
અત્યારે આ ડોહાન આટલી ઉંમરે.
લે લે એ લે પૈસા લે.
સાહેબ, હજી તો મન બે ધોકા દેવા દો કે. લ્યો પકડો, પકડજો સાહેબ.
સાહેબ ઉભા રહો, આ પટી ગયું ને તમે હેતા છો હવે હેડો.
એ સાહેબ તમે
સાહેબ આર્યો લે.
એ
કાકા કાકા અલ્યા એ બાપા ને બાજી નાખો.
કાકા હજુ ઠોકારો મેડમ. હાથ હાથ જોડ, હાથ જોડ.
એ
દોડા બંદૂક
હાથ ઉપડી મારા હાથ
આ તું દોડ,
હું જોડું બસ, હું જોડું.
ના ના ના
તારા બાપ દોડશે.
એ કાકા
મહિના મહિના નહીં જોડો.
દોડ દોડ, આ દોડ.
આજા આજે આજે ના જોડું, કાલે ના જોડું. હે
સાહેબ આખા રાજો માથું જુએ કે.
અરે ઓ અરે
અરે બંધ બંદૂક મેલ.
પકડો કાકા, આ ભરેલી જ છે.
ઓમાં સો ગોળીઓ આવે, એક નહીં આવતી, એટલું યાદ રાખજે.
ઓ તારી ખાપરો ઝવેરી
મેલ મેલ દે કૂતરા.
હવે ઓમતા તારી બંદૂક હતી, કોઈ હું બીવાતો નહીં. આ તો વર્દીની ઇજ્જત કરી હતી મેં.
હવે નેકળ નેકળવાથી
હવે તારી ખુદની ઇજ્જત નહીં, તું હું વર્ધીની ઇજ્જત કરી?
ગોમો ગોમો બારવટીયું કરવા આયા હતી.
લે જબર છેતરી ગયા હો તમે.
ઉપાડ ઉપાડ ડાબડી મુઠા.
એ બસ અલ્યા
બાન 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 નકે ઉલાળી મેલ્યો હાલ. હું તારા કોલ વાત નહીં જોઉં.
ઓ ભાઈ, આજથી હું શોગન ખાઉં છું, જેટલી ગળા હાટું ના વાળું એટલી ગળા પાણી નહીં પીવું હું.
હવે આ બંદૂક રહી ને આજે અમે ઓશંગે લઈને જ ઊંઘીએ.
અરે તું ઓશેંગે લઈને કે જો લઈને ફરવું એ ફર, પણ હાટું તો હું આજે વાળ્યો કાલે વાળ્યો.
આટું વાળવા આયા ને તો ઉડી જાય હવે.
અરે નેકળ તું તાર હાલ નીકળી જાવ અહીંથી હવે.
એ ઓભર, તારા અનાથ ના થાવ તો તારા બાપને સમજાઈ દેજે ને કે અમારા હમો જો કાકા ભત્રીજા હમો જે જે પડશે ને એ જો.
અરે
અરે એને મેં ઘણું ભેગું કરી આલ્યું છે, મેં ઘણું, તું ચિંતા ના કર.
હોમી સાથે આવું છું ખબર પડે.
હવે જા ને તું તારો બાપ ખાલી એક આ તમન તો ભાળીને ચારના દાદા થઈ ગયા છો.
હેડ તે કૂતરા પોલીસ નો સહારો લીધો, નીકળ અહીંથી.
પોલીસ ના એ મારો ભત્રીજો છે.
અલ્યા ભત્રીજા ગભે કઈ ફરતો હે.
ઉપર બંધ હેડ કૂતરા લે લે
અલ્યા તું જા હવે, હેડ
એટલે કાકા, અરે હજુ દાદાગીરી ભણાવજો આને. ઉડાડી મેલો.
હવે ઉભો રહે. હાલ હવે માર ખાવાની હાલતમાં નહીં હું.
લે ભત્રીજા, ઓમે નો અમે જેલ તો જેલ પાક કર તું.
બે ઉડાડી મેલો કાકા.
આ કરો તું, આ કરો તાણે. બોલ બોલ હવે
બોલે હવે.
કાકા
બોલ.
હવે એ બધું આ બધા નાટક ના કરવાનો હોય.
આ ઝાપટ ઝાપટ વાના હજી નેચું શું કે
ઓશો નેચી.
કાકા નેચી કરી દો કે.
બેસ હોય બેસ.
હું સમજી તું.
ચડો કાકા, આમ બંદૂક હમણાં વાર રાખજો, ઓશંકે જ રાખજો.
હવે એ મારા વસંગે હું લઈ જાય હેડ.
હા, મારું પોંથો પાટણ, હા.